ગામમાં એક કઠિયારો રહેતો હતો. કઠિયારાના પરિવારમાં તેની પત્ની અને તેના ત્રણ દીકરા હતા. કઠિયારાના બે મોટા દીકરા કદકાઠીએ રૂપાળા અને હષ્ટપુષ્ટ હતા. તેનો નાનો દીકરો રામુ શરીરે સુકાયેલો અને થોડો શ્યામ હતો. કઠિયારાના ઘરમાં તેના બે મોટા દીકરાનું વધારે માન હતું. તેના ઘરમાં મોટા દીકરાઓને ભાવતું ભોજન બનાવવામાં આવતું. કઠિયારો અને તેની પત્ની તેના મોટા બે દીકરાને વધારે લાડ કરતા હતા. રામુને ખાવામાં હંમેશા સુકાયેલો વાસી રોટલો અને મરચાંનો ભૂકો પીરસવામાં આવતો અને તે હંમેશા જૂના ફાટેલા કપડાં પહેરતો. રામુના માતા પિતા તેને જરાય વહાલ નહોતા કરતા. પોતાના ઘરમાં જ એટલું અપમાન મળતા પણ રામુએ ક્યારેય કોઈ ફરિયાદ નથી કરી અને તે હંમેશા પોતાનામાં મગ્ન રહેતો હતો. થોડા દિવસ આમ જ વીતી ગયા અને કઠિયારો બીમાર પડી ગયો. તેમના ઘરમાં જે થોડી ઘણી મૂડી બચાવેલી હતી તે ધીરે ધીરે ખૂટી ગઈ. એક દિવસ કઠિયારાની પત્નીએ તેના બંને મોટા દીકરાઓને બોલાવીને કહ્યું, દીકરા, તારા પિતા હવે બહુ બીમાર રહે છે, તેથી કંઈ કામકાજ કરી શકતા નથી અને આપણો ગુજારો કરવો મુશ્કેલ થઈ રહ્યો છે. હવેથી તમે જંગલમાં લાકડા કાપી નગરમાં વેચવા જાઓ, જેથી આપણે બે ટાઈમનો રોટલો રળી શકીએ. ત્યારે મોટા દીકરાએ કહ્યું કે, સારું માં, કાલથી જંગલમાં લાકડા કાપવા માટે હું જઈશ. બીજા દિવસે વહેલી સવારે કઠિયારાની પત્નીએ સારું સારું ભોજન રાંધ્યું અને પોતાના મોટા દીકરાને ખૂબ વાલથી પીરસ્યું. તેને રસ્તામાં ખાવા માટે ઘઉંની રોટલી અને માખણનો લુંદો આપ્યો અને એક હાંડીમાં દૂધ ભરીને આપ્યું. પછી મોટા દીકરાને કુલ્હાડી આપતા કહ્યું, બેટા, જ્યારે તને જંગલમાં ભૂખ લાગે ત્યારે તું આ રોટલી અને માખણ ખાઈ લેજે અને મીઠું દૂધ પી લેજે. આ રીતે મોટો દીકરો ઘરેથી જંગલની તરફ જવા માટે નીકળ્યો. તે હજી થોડો જ આગળ ગયો હશે કે રસ્તામાં તેને એક ડોશી દેખાઈ. તે ઘરડી ડોશી ખૂબ જ થાકેલી અને ભૂખી દેખાઈ રહી હતી. ડોશીએ તેને રોકીને કહ્યું, બેટા, મને બહુ ભૂખ લાગી છે. હું ઘણા દિવસોથી ભૂખી છું. તારી થેલીમાં રોટલી, માખણ અને હાંડીમાં મીઠું દૂધ છે. બેટા, મારા ઉપર દયા કરી મને થોડીક રોટલી અને માખણ ખાવા આપી દે અને પીવા માટે થોડુંક દૂધ આપી દે. જો તું મારી મદદ કરીશ તો ઈશ્વર પણ તારી મદદ કરશે. ડોશીની વાત સાંભળી મોટો દીકરો ખીજાઈને મોટી મોટી આંખો બતાવતા કહ્યું, ડોશી, તું બહુ ચાલાક છે. જો હું મારું ભાથું તને આપી દઉં તો હું શું ખાઈશ? ચાલ, મારા રસ્તામાંથી ઊભી થઈ જા અને મને આગળ જવા દે.
તું ભલે મરે કે જીવે, એનાથી મને કંઈ ફરક પડવાનો નથી. મોટા દીકરાની આવી કડવી વાણી સાંભળી ડોશીને બહુ દુઃખ થયું. એ ત્યાંથી સીધો જંગલમાં પહોંચી ગયો. તેને દૂધની હાંડી અને ભોજનની થેલી જમીન પર મૂકી અને એક સૂકા વૃક્ષની શોધ કરવા લાગ્યો. થોડા જ સમયમાં તેને એક સુકાયેલું ઝાડ મળી ગયું અને એ ઝાડને કાપવા લાગ્યો. હજી તો બે ચાર કુલ્હાડીઓ જ મારી હતી કે અચાનક કુલ્હાડી ઉછળી અને સીધી તેના હાથ પર વાગી. મોટા દીકરાના હાથમાંથી લોહી વહી રહ્યું હતું અને તે પીડાના લીધે જોરથી ચીસો પાડવા લાગ્યો. પરંતુ તે ઘનઘોર જંગલમાં તેની મદદ કરવા માટે કોઈ નહોતું. અથડાતો કૂટાતો તે પોતાના ઘરે પાછો ફર્યો. તેને જોઈને તેની માએ કહ્યું, મારા વહાલા દીકરા, તને શું થઈ ગયું? તરત તેની માએ તેના ઘાવ ઉપર હળદર લગાવી મલમપટ્ટી કરી અને તેને આરામ કરવા માટે કહ્યું. બીજા દિવસે કઠિયારાનો વછેટ દીકરો જંગલમાં લાકડા કાપવા જવા તૈયાર થયો. વછેટ દીકરાને પણ માએ સારી રીતે જમાડ્યો અને તેના માટે પણ ઘઉંની રોટલી, માખણનો લુંદો બાંધ્યો અને એક હાંડીમાં મીઠું દૂધ ભરી આપ્યું. પછી કઠિયારાની પત્નીએ પોતાના વછેટ દીકરાના માથા ઉપર વહાલથી હાથ ફેરવતા કહ્યું, બેટા, તું જલ્દીથી જંગલમાં લાકડા કાપી નગરમાં વેચીને ઘરે પાછો આવી જજે. પછી વછેટ દીકરાએ પોતાના ખભા ઉપર કુલ્હાડી મૂકી અને એક હાથમાં ભાથું પકડી જંગલની તરફ નીકળી પડ્યો. હજી તે જંગલના કિનારે જ પહોંચ્યો હતો કે ત્યાં તેને પણ તે જ ડોશી મળી ગઈ. ડોશીએ વછેટ દીકરાને જોઈને કહ્યું, બેટા, હું ઘણા દિવસોથી ભૂખી છું. ભૂખના લીધે મારો જીવ નીકળી રહ્યો છે. કૃપા કરી તારી થેલીમાંથી મને થોડી રોટલી ખાવા આપ અને તારી હાંડીમાં જે મીઠું દૂધ છે તેમાંથી થોડું પીવા મને આપ. બેટા, ભૂખ અને તરસથી મારો જીવ નીકળી રહ્યો છે. જો તું મારા ઉપર દયા કરીશ તો ભગવાન તને મદદ કરશે. ડોશીની વાત સાંભળી વછેટ દીકરાએ ગુસ્સે થઈને કહ્યું, ચાલ હટ, મારા રસ્તામાંથી ઊભી થા. જો ભૂખ અને તરસથી તું મરતી હોય તો મરી જા. મારું ભાથું માંગવાવાળી તું કોણ છે? હું તને કંઈ પણ આપવાનો નથી. વછેટ દીકરો પણ જંગલમાં ગયો અને પોતાનું ભાથું જમીન પર મૂકી સૂકા વૃક્ષને કાપવા લાગ્યો. ત્યાં જ એની પણ કુલ્હાડી ઉછળી માથામાં વાગી. તે પણ પીડાથી કસણવા લાગ્યો અને અથડાતો કૂટાતો પોતાના ઘરે પાછો આવી ગયો. પોતાના વછેટ દીકરાની પણ આવી હાલત જોઈ કઠિયારાની પત્ની જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે, હે પ્રભુ, આ તારી કેવી માયા છે? મારા બંને દીકરા ઘાયલ થઈ ગયા છે. હવે મારા ઘરનો ગુજારો કેવી રીતે ચાલશે? હે ભગવાન, તે મારા ભાગ્યમાં આ તો કેવું દુઃખ લખ્યું છે. બીજા દિવસે રામુ પોતાના પિતા પાસે ગયો અને કહ્યું, પિતાજી, હું પણ તમારો દીકરો છું. આજથી હું જંગલમાં લાકડા કાપવા જઈશ અને આપણા ઘરનો ગુજારો ચલાવીશ. રામુ જ્યારે કુલ્હાડી લઈને જંગલમાં જવા માટે તૈયાર થઈ ગયો ત્યારે તેની માએ તિરસ્કારથી કહ્યું, અરે મૂર્ખા, તું કંઈ કરી શકવાનો નથી. જ્યારે મારા બંને મોટા દીકરા એક કામ કરી શક્યા નથી તો તું શું કરી શકવાનો છે? પછી કઠિયારાની પત્નીએ એક સુકાયેલો રોટલો અને એક ઠીબરામાં થોડુંક પાણી આપતા રામુને કહ્યું, જ્યારે તને ભૂખ લાગે તો આ સૂકો રોટલો ખાઈ લેજે ને પાણી પી લેજે. આથી વધુ તને કંઈ જરૂર નથી. તારું પેટ આનાથી જ ભરાઈ જશે. રામુ ભાથું અને કુલ્હાડી લઈ ઘરથી નીકળ્યો અને જંગલની તરફ ચાલવા લાગ્યો. હજી તો તે જંગલના કિનારે પહોંચ્યો હતો કે ત્યાં તેને પણ એ જ ડોશી મળી જે પહેલાં તેના બંને મોટા ભાઈઓને મળી હતી. ડોશીએ રામુને જોઈને કહ્યું, બેટા, હું ઘણા દિવસોથી ભૂખી અને તરસી છું. ભૂખ અને તરસથી મારો જીવ નીકળી રહ્યો છે. જો તું મને થોડુંક ખાવાનું આપી દઈશ તો મારા પ્રાણ બચી જશે. ડોશીની વાત સાંભળી રામુ બોલી પડ્યો, માજી, તમારા શરીરમાં તો બહુ નબળાઈ લાગી રહી છે, પણ હું શું કરું? મારી પાસે બહુ ખાવાનું નથી. માત્ર આ એક સૂકો રોટલો છે અને આ થોડુંક ઠીબરામાં પાણી છે. આમ કહેતા કહેતા રામુએ જ્યારે પોતાનું ભાથું છોડ્યું તો એની અંદર સૂકા રોટલાના બદલે સ્વાદિષ્ટ મીઠાઈઓ હતી અને ઠીબરામાં પાણીના બદલે મીઠી સુગંધિત ખીર હતી. આ જોઈને રામુ તો આશ્ચર્યચકિત થઈ ગયો. આ કેવો ચમત્કાર થયો? રામુ અચાનકથી બોલી પડ્યો. ત્યારે પેલી ઘરડી ડોશીએ કહ્યું, બેટા, આ ભગવાને તને ફળ આપ્યું છે મારા ઉપર દયા કરવાના બદલામાં. રામુએ ભૂખી ડોશીને ભરપેટ ભોજન કરાવ્યું અને પછી રામુ જંગલની તરફ જવા લાગ્યો. ત્યારે ડોશીએ તેને ઊભો રાખીને કહ્યું, દીકરા, તે મને ભરપેટ ભોજન કરાવ્યું છે એટલા માટે હું તને આશીર્વાદ આપવા માંગુ છું. એમ કહીને ડોશી રામુને પોતાની સાથે લઈ ગઈ. ડોશી એક વૃક્ષની નીચે રામુને લઈ ગઈ અને રામુને એ વૃક્ષ બતાવતા કહ્યું, દીકરા, હું જ્યારે અહીંથી જાઉં ત્યાર પછી આ તું વૃક્ષને કાપજે. આ વૃક્ષમાંથી તને જે પણ વસ્તુ મળે એ તું તારી પાસે રાખી લેજે. એ વસ્તુ તારી કિસ્મત બદલી નાખશે. આટલું કહીને ડોશી ત્યાંથી જતી રહી અને રામુ તેની વાત સાંભળીને બહુ રાજી થયો. જ્યારે રામુ એ વૃક્ષને કાપવા લાગ્યો તો એક રહસ્યમય તરીકાથી એક સોનેરી પંછી એ વૃક્ષમાંથી બહાર આવ્યું. એ પક્ષીની પાંખો સોનાની હતી અને તે સગળું સોનાથી બનેલું હતું. એ પક્ષીને જોઈ રામુ વિચારવા લાગ્યો કે આ સોનાથી બનેલા પક્ષીને જો હું બજારમાં વેચી દઈશ તો મને ઘણા બધા પૈસા મળી જશે.
અને હું ધનવાન બની જઈશ. પછી તો મારા પિતાએ અને મારા ભાઈઓને પણ જંગલમાં લાકડા કાપવા માટે નહીં જવું પડે. રામુ એ સોનેરી પક્ષીને લઈ બજારમાં વેચવા માટે નગરની તરફ ચાલવા લાગ્યો. નગરની તરફ જતા રસ્તામાં જ રાત પડી ગઈ અને ચારે બાજુ અંધારું છવાઈ ગયું હતું. રામુએ હવે આ ગામમાં ધર્મશાળામાં રહેવાનું નક્કી કર્યું. ધર્મશાળાના માલિકે રામુને રહેવા માટે ઓરડો આપ્યો અને તેને જમવાની વ્યવસ્થા કરી આપી. ત્યારે ધર્મશાળાના માલિકે રામુની પાસે એ સોનેરી પક્ષીને જોયું. તેને રામુને કહ્યું, આ સોનેરી પક્ષી તમે ક્યાંથી ખરીદ્યું છે? તેની પાંખો સોનાની છે, કેટલી સુંદર છે. હું આ સોનેરી પક્ષી મારી દીકરીઓને બતાવીશ. મારી દીકરી આ સોનેરી પક્ષીઓને જોઈને બહુ જ રાજી થશે. ધર્મશાળાનો જે માલિક હતો એને ત્રણ દીકરી હતી. ત્રણેય દીકરીએ આવીને જ્યારે એ સોનાની પાંખવાળું પક્ષી જોયું તો એ બહુ રાજી થઈ ગઈ. અડધી રાતે જ્યારે રામુ ઊંઘી ગયો ત્યારે મોટી બેને વિચાર્યું કે આ સોનાનું પક્ષી તો બહુ કિંમતી છે. જો હું આ સોનેરી પક્ષીની થોડીક પાંખો ખેંચી લઉં તો હું પણ ધનવાન બની જઈશ. એમ વિચારી મોટી બેન એ સોનાના પક્ષી પાસે ગઈ અને તેની પાંખ ખેંચવા લાગી. ત્યારે જ મોટી બેનના હાથ એ સોનેરી પક્ષી સાથે ચોંટી ગયા. ત્યારે જ વછેટબેન આવી ગઈ અને એને પૂછ્યું, અરે, આ શું થઈ ગયું? ત્યારે મોટી બેન બોલી, તું જોઈ નથી રહી કે મારા હાથ આ સોનેરી પક્ષીને સાથે ચોંટી ગયા છે. જ્યારે વછેટબેન પોતાની મોટી બેનને છોડાવવા માટે ગઈ ત્યારે તેના હાથ પણ સોનેરી પક્ષીની સાથે ચોંટી ગયા. ત્યારે તેમની નાની બેન આવી જાય છે. નાની બેન પણ પોતાની બંને મોટી બેનને છોડાવવા માટે જાય છે ત્યારે તેના હાથ પણ સોનેરી પક્ષીની સાથે ચોંટી જાય છે. સવારે જ્યારે રામુ ઉઠીને આ દ્રશ્ય જુએ છે તો તેને નવાઈ લાગે છે અને તે મનમાં વિચારે છે કે જરૂર આ ત્રણેય બહેનોએ આ સોનેરી પક્ષીને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હશે, એટલા માટે જ એમના હાથ આ પક્ષી સાથે ચોંટી ગયા છે. રામુ પોતાનું સોનેરી પક્ષી લઈ ધર્મશાળામાંથી બહાર નીકળ્યો ત્યારે તેની સાથે ચોંટેલી પેલી ત્રણેય બહેનો પણ તેની સાથે સાથે ચાલવા લાગી. રામુ જ્યારે ગામના પાદરે પહોંચ્યો ત્યારે તેને એક ડોસો મળ્યો. ડોસો એ ત્રણેય છોકરીને ઓળખી ગયો. ડોસાએ રામુને પૂછ્યું, અરે બેટા, આ ત્રણેય છોકરીઓને લઈને તું ક્યાં જઈ રહ્યો છે? તું અહીંયા જ ઊભો રહી જા. રામુએ ડોસાની વાત પર કંઈ ધ્યાન આપ્યું નહીં અને તે આગળ વધવા લાગ્યો. ત્યારે પેલો ડોસો દોડતો આવ્યો અને એ છોકરીઓને છોડાવવા લાગ્યો. ત્યારે ડોસાના હાથ પણ એ સોનેરી પક્ષીની સાથે ચોંટી ગયા.
તે ડોસો ચિલ્લાવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને છોડાવો એવી બૂમો પાડવા લાગ્યો. ત્યારે ત્યાંથી એક મુસાફર પસાર થઈ રહ્યો હતો. એને જોયું કે એક પક્ષીની પાછળ ત્રણ છોકરીઓ રડતી ચાલી રહી છે અને એક ડોસો બૂમાબૂમ કરી રહ્યો છે. આ જોઈને મુસાફર પણ તેઓને છોડાવવા માટે ગયો અને તે પણ સોનેરી પક્ષીની સાથે ચોંટી ગયો. આમ બીજા ગામ સુધી પહોંચતા પહોંચતા તો કેટલાય બધા લોકો એ સોનેરી પક્ષીની સાથે ચોંટી ગયા. જ્યારે રામુ બીજા ગામે પહોંચ્યો ત્યારે રાત પડી ગઈ હતી. ત્યારે મોટી દીકરીએ કહ્યું, અમે બધા બહુ થાકી ગયા છીએ, માટે તમે આજ રાત્રે આ ધર્મશાળામાં રોકાઈ જાઓ. બધા ધર્મશાળાની અંદર જાય છે ત્યારે ધર્મશાળાના માલિકે કહ્યું, તમારો આ કાફિલો તો ખૂબ અનોખો છે. એવું લાગે છે કે તમે અહીં તમારી કિસ્મત અજમાવવા અને રાજકુમારીને હસાવવાનો પ્રયાસ કરવા માટે આવ્યા છો. તેની વાત સાંભળીને રામુએ કહ્યું, રાજકુમારીને હસાવીને કિસ્મત અજમાવવી એ શું? હું કંઈ સમજી શક્યો નથી. આ નગરના રાજાની એકની એક કુંવરી ઘણા દિવસથી બહુ ઉદાસ રહે છે અને ઘણા સમયથી તે હસી પણ નથી. રાજાએ કુંવરીનો ઈલાજ કરવા માટે ઘણા બધા રાજ હકીમો અને વૈદોને બોલાવ્યા છે. તેમનું કહેવું છે કે કુંવરી જો થોડા સમયમાં હસી નહીં તો તેમનો જીવ જતો રહેશે. આથી રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો છે કે જે કોઈ પણ વ્યક્તિ રાજકુંવરીને હસાવશે તે વ્યક્તિના રાજકુંવરી સાથે વિવાહ કરવામાં આવશે. આ વાત સાંભળીને ઘણા બધા લોકો પોતાની કિસ્મત અજમાવવા માટે આવ્યા હતા, પરંતુ આજ સુધી કોઈ પણ વ્યક્તિ રાજકુંવરીને હસાવવામાં સફળ નથી થયું. તે માણસની વાત સાંભળીને રામુ આખી રાત વિચાર કરતો રહ્યો કે મારી સાથે તો અનોખો કાફિલો છે, કદાચ તેને જોઈને રાજકુંવરી હસી જાય અને હું રાજકુંવરી સાથે વિવાહ કરી લઈશ. આ રીતે મારી કિસ્મત પણ બદલાઈ જશે. સવાર પડતા જ રામુ પોતાનું સોનાનું પક્ષી અને કાફિલાને સાથે લઈ રાજાના મહેલની તરફ જવા લાગ્યો. રાજમહેલમાં પહોંચીને રામુએ રાજાને કહ્યું, મહારાજ, મેં તમારી વાત સાંભળી છે અને તેથી હું મારી કિસ્મત અજમાવવા અહીં આવ્યો છું. જો તમે આદેશ કરો તો હું રાજકુંવરીને હસાવવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશ અને મને વિશ્વાસ છે કે રાજકુમારીને હસી આવશે. રાજાએ જ્યારે રામુનો કાફિલો જોયો તો તેને કહ્યું, વાહ, બહુ સુંદર! તમારો કાફિલો તો ખૂબ અનોખો છે. એક છોકરો અને એક સોનાનું પક્ષી અને એ સાથે સાત લોકો ચોંટી ગયા છે.
આ તો હસવાની વાત છે. રાજાએ વિચાર કર્યો. પછી તરત જ રાજકુંવરીને દરબારમાં બોલાવવાનો આદેશ આપ્યો. જ્યારે રાજકુંવરી દરબારમાં આવી તો તે ખૂબ ઉદાસ હતી, પરંતુ તેમની નજર રામુ પર પડી અને બાજુમાં એક સોનાનું પક્ષી, એથી ચોટેલા સાત લોકો જોઈ રાજકુંવરી તો હસી પડી. એ હસતા હસતા ગલોટિયું ખાઈ ગઈ અને ભારે ઠહાકા સાથે જોર જોરથી હસવા લાગી. રાજકુંવરી જેમ જેમ હસતી ગઈ તેમ તેમ સોનાના પક્ષી સાથે ચોટેલા બધા લોકો પણ આઝાદ થવા લાગ્યા. પછી રામુએ સોનાનું પક્ષી ધર્મશાળાના માલિકની મોટી દીકરીને આપતા કહ્યું, તારે આ સોનાનું પક્ષી જોઈતું હતું ને, તો હવે તું જ આને રાખી લે. આમ કહી રામુએ સોનાનું પક્ષી મોટી બહેનને આપી દીધું. પછી બધા લોકો પોતપોતાના ઘરે જતા રહ્યા અને રામુ એકલો જ રાજદરબારમાં ઊભો રહ્યો. પણ આ બાજુ રાજા હવે ચિંતામાં પડી ગયો હતો. રાજાએ પોતે વચન આપ્યું હતું કે જે કોઈ પણ રાજકુંવરીને હસાવશે તેની સાથે રાજકુંવરીના લગ્ન કરાવવામાં આવશે. પરંતુ હવે રાજાની નીતિ બદલાઈ ગઈ હતી. રાજા વિચારી રહ્યો હતો કે એક ગરીબ છોકરા સાથે હું રાજકુંવરીના લગ્ન કેવી રીતે કરાવી શકું? રાજા ગમે તે પરિસ્થિતિમાં પણ રામુને પોતાનો જમાઈ બનાવવા માટે નહોતો ઈચ્છતો, એટલે રાજાએ એક યુક્તિ વિચારી, જેથી રાજકુંવરીના લગ્ન રામુ સાથે ન કરવા પડે. અને બીજી બાજુ રામુ તો રાજકુંવરી સાથે લગ્ન કરવા માટે બહુ ઉતાવળો થઈ રહ્યો હતો. ત્યારે રામુએ રાજાને કહ્યું, મહારાજ, મેં તમારી શરત અનુસાર રાજકુંવરીને હસાવી છે. હવે તમે પણ તમારી શરત મુજબ રાજકુંવરીના લગ્ન મારી સાથે કરાવી દો. ત્યારે રાજાએ રામુને કહ્યું, તે મારી એક શરત પૂરી કરી નાખી છે. હવે મારી બીજી શરત એ છે કે તું એક એવા માણસને શોધીને લાવ જે 100 મણ દૂધ એકી સાથે પી જાય. જો તું એવા માણસને શોધીને લાવીશ તો જ તારા લગ્ન રાજકુંવરીની સાથે કરવામાં આવશે. રાજાની આવી શરત સાંભળીને રામુ તો બહુ ચિંતામાં પડી ગયો. એ વિચારવા લાગ્યો કે એવી વ્યક્તિ તો મને ક્યાં મળશે? વિચાર કરતો કરતો રામુ તો પાછો એ જ જંગલમાં પહોંચી ગયો જ્યાં તેને એ સોનાનું પક્ષી મળ્યું હતું. ત્યારે રામુએ જોયું કે એક ડોશી બેઠી રડી રહી છે. રામુએ તેને રડતા જોઈને પૂછ્યું, માતાજી, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે ડોશીએ કહ્યું, તમે ખૂબ જ સારા માણસ છો એટલે જ હું તમને કહી રહી છું. મારા દીકરાને બહુ તરસ લાગી છે. તેને માટલું ભરીને પાણી પીધું છે, પણ તરસ મટી નથી. જો ક્યાંકથી 100 મણ દૂધ મળે તો જ મારા દીકરાની તરસ છીપાઈ શકશે, પણ 100 મણ દૂધ ક્યાંથી મળશે?
અને અમને 100 મણ દૂધ કોણ પીવડાવશે? ડોશીની વાત સાંભળીને તો રામુ રાજી રાજી થઈ ગયો અને એ ડોશીના દીકરાને લઈને રાજમહેલમાં ગયો અને રાજાને કહ્યું, આ માણસ દૂધ પીવા માટે તૈયાર છે, તમે 100 મણ દૂધ લાવી આપો. રાજાએ ઠીંગણા માણસને જોઈને કહ્યું, આ ઠીંગણો માણસ તો એક લોટો દૂધ પણ નહીં પી શકે અને તું એને 100 મણ દૂધ પીવડાવવા માટે લાવ્યો છે. ત્યારે રામુએ કહ્યું, મહારાજ, તમે તેની ચિંતા ન કરો, તમે બસ દૂધનો બંદોબસ્ત કરાવી આપો. રાજાની આજ્ઞાથી 100 મણ દૂધ રાજમહેલમાં લાવવામાં આવ્યું અને જોત જોતામાં બધાની વચ્ચે પેલો ઠીંગણો માણસ બધું દૂધ પી ગયો. આ જોઈને બધા નવાઈથી એને જોતા જ રહી ગયા. ફરીથી રામુ રાજા પાસે ગયો અને કહ્યું, મહારાજ, મેં તમારી બીજી શરત પણ પૂરી કરી નાખી છે. હવે તમે તમારી કુંવરીના લગ્ન મારી સાથે કરાવી દો. પછી રાજાએ કહ્યું, આ કામ તો બહુ સરળ હતું. હવે તું એક એવા વ્યક્તિને શોધીને લાવ જે રોટલાનો પહાડ ખાઈ શકે. જો તું એવા વ્યક્તિને શોધીને લાવીશ તો જ તારા લગ્ન રાજકુંવરીની સાથે કરાવવામાં આવશે. આ વખતે રામુ તો ફરીથી વધારે મુશ્કેલીમાં મુકાઈ ગયો અને એને ખબર પડી ગઈ કે રાજા કોઈ પણ હાલતથી પોતાની કુંવરીના વિવાહ એની સાથે કરાવવા નથી માગતા. એટલા માટે રામુ તો વિચાર કરતો કરતો ફરીથી એ જ જંગલમાં પહોંચી ગયો. ત્યારે રામુએ જોયું કે ત્યાં એક માણસ બેઠો હતો અને એ જોર જોરથી રડી રહ્યો હતો. જ્યારે રામુએ તેની પાસે જઈ રડવાનું કારણ પૂછ્યું ત્યારે તેને કહ્યું, હું આ જંગલના બધા ફળ ખાઈ ગયો છું, પણ મારી ભૂખ મટી રહી નથી. જો ક્યાંયથી મને 400 મણ ખાવાનું મળે તો મારું પેટ ભરાઈ જાવત, પણ એટલું ખાવાનું ક્યાં મળશે અને કોણ લાવીને મને આપશે? તેની વાત સાંભળીને રામુ બહુ ખુશ થયો અને તે બોલ્યો, તું મારી સાથે ચાલ, હું તને ખાવાનું આપીશ. રામુએ એ ભૂખ્યા માણસને લઈ રાજાના દરબારમાં આવ્યો અને કહ્યું, મહારાજ, તમે રોટલાઓ બનાવો. આ માણસ ખૂબ ભૂખ્યો છે, આ રોટલાના પહાડને પણ ખાઈ જશે. રાજાએ મંત્રીને આજ્ઞા આપી કે જાઓ, નગરમાં બધાના ઘરેથી લોટ લઈ આવો અને રોટલાઓ તૈયાર કરાવો. જ્યારે રોટલાનો મોટો પહાડ તૈયાર થયો તો પેલો ભૂખ્યો માણસ આટલા બધા રોટલાઓને જોઈને ખુશીથી નાચવા લાગ્યો. પેલો ભૂખ્યો માણસ થોડી જ વારમાં આખા રોટલાના પહાડને ખાઈ ગયો. ત્યારે રાજા અને મંત્રીઓ બધા નવાઈથી એને જોવા લાગ્યા. રામુએ એ માણસને ખૂબ ધન્યવાદ આપ્યો અને રાજાને જઈને કહ્યું, મહારાજ, મેં તમારી ત્રીજી શરત પણ પૂરી કરી. હવે તમે તમારી કુંવરીના લગ્ન મારી સાથે કરાવી દો.
ત્યારે રાજાએ કહ્યું, આ તો બહુ નાનકડું કામ હતું. હવે તું મારી ત્રીજી શરત સાંભળ. તું મારા માટે એક એવું જહાજ લાવી આપ જે હવા, પાણી અને જમીન પર ચાલે. જો તું મને એવું જહાજ લાવી આપીશ તો હું માની લઈશ કે તું રાજકન્યાની લાયક છે. જો તું એવું કામ ન કરી શકે તો આજ પછી ફરીથી ક્યારેય મને તારું મોઢું ન બતાવતો. રાજાની વાત સાંભળીને હવે રામુ ચિંતામાં ડૂબી ગયો હતો અને પોતાની હિંમત હારી ગયો હતો. એ ચિંતામાં ચાલતો ચાલતો એ જ જંગલમાં એ જ વૃક્ષની નીચે જઈને બેઠો જ્યાંથી તેને પેલું સોનેરી પક્ષી મળ્યું હતું. ત્યાં અચાનકથી પેલી ડોશી આવી ગઈ જેને રામુએ થોડા સમય પહેલા ભોજન કરાવ્યું હતું. એ ડોશીએ રામુને પૂછ્યું, દીકરા, શું વાત છે? આજે તું ખૂબ ઉદાસ લાગે છે. ત્યારે રામુએ ડોશીને બધી વાત કહી સંભળાવી અને રામુ બોલ્યો, હવે હું એવું જહાજ ક્યાંથી લાવી આપું જે હવા, પાણી અને આકાશમાં ઉડે છે? ત્યારે પેલી ડોશીએ કહ્યું, હું કર્મની દેવી છું. હું બધા લોકોની પરીક્ષા લઉં છું અને જે લોકો જેવું કર્મ કરે છે તેવું તેને ફળ આપું છું. હું જ આટલા દિવસથી તારી મદદ કરી રહી હતી. મેં જ તારી સાથે આવી 100 મણ દૂધ પીધું હતું અને મેં જ તારી સાથે આવી રોટલાનો પહાડ ખાધો હતો અને આજે પણ હું તારા કર્મનું તને સારું જ ફળ આપીશ. આટલું કહીને કર્મની દેવીએ રામુને એક જહાજ આપ્યું જે હવા, પાણી અને જમીન પર ઉડી શકે છે. રામુએ કર્મની દેવીનો ખૂબ ખૂબ આભાર માન્યો અને પછી એ જહાજ લઈ રાજાના દરબારમાં ગયો. રાજા અને બધા દરબારી તો વિચારમાં પડી ગયા કે આ ગરીબ છોકરો એટલું બધું કેવી રીતે કરી શકે છે? પછી રાજાએ માની લીધું કે આનાથી સર્વશ્રેષ્ઠ જમાઈ મને બીજો કોઈ પણ નહીં મળે. એમ વિચારી રાજાએ રામુના લગ્ન પોતાની રાજકુંવરી સાથે ધામધૂમથી કરી નાખ્યા. હવે રામુ એ નગરનો રાજા બની ગયો હતો. એક સારા કર્મના લીધે ભાગ્યની દેવીએ તેની કિસ્મત જ બદલી નાખી હતી. જ્યારે રામુના માતા પિતા અને તેના ભાઈઓને ખબર પડી કે તેનો સૌથી નાનો મૂર્ખ ભાઈ રાજા બની ગયો છે, તો તેઓને પણ ખૂબ નવાઈ લાગી અને તે પણ હવે રામુના ગુણગાન ગાતા થાકતા નહીં.